છોટાઉદેપુર એસએનકોલેજમાં વિશ્વ માતૃભાષા દિનની ભાવપૂર્વક ઉજવણી. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Prakop News અને આજે છોટાઉદેપુરના એસએનકોલેજમાં વિશ્વ માતૃભાષા દિનની ઉજવણીનો કાર્યક્રમ યોજાયો, જેમાં ગુજરાતી ભાષાના ગૌરવ અને મહત્વ પર વિશેષ ચર્ચા કરવામાં આવી. કોલેજના ગુજરાતી વિભાગ દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ માતૃભાષાના ઉદ્ભવ અને તેના મહત્વ પર ચર્ચા કરી. મુખ્ય વક્તા તરીકે પ્રોફેસર ડૉક્ટર વી.એમ. પટેલ, ડૉક્ટર જયેન્દ્રસિંહ સિંધા અને શ્રી નટવરભાઈ પરમારે વિશ્વ માતૃભાષા દિનની પીઠભૂમિ અને ગુજરાતી ભાષાના ઐતિહાસિક વિકાસ પર વિસ્તૃત માહિતી આપી. ક્તાઓએ જણાવ્યું કે માતૃભાષા માત્ર સંવાદનું સાધન નથી, પણ તે આપણા સંસ્કાર અને ઓળખનો એક મહત્વપૂર્ણ ભાગ છે. બાંગ્લાદેશની 1952ની ઘટનાને ધ્યાનમાં રાખીને 1999માં યુનેસ્કો દ્વારા 21મી ફેબ્રુઆરીને વિશ્વ માતૃભાષા દિવસ તરીકે માન્યતા આપવામાં આવી. આ પ્રસંગે શૈક્ષણિક અને સાહિત્યિક ક્ષેત્રે ગુજરાતી ભાષાની પ્રગતિ અને તેના પ્રભાવ પર પણ ચર્ચા કરવામાં આવી. કાર્યક્રમની સમાપ્તિ રાષ્ટ્રીય ગીત સાથે કરવામાં આવી અને અંતે ડોક્ટર સુરેશભાઈ પટેલે તમામ ઉપસ્થિત મહેમાન અને વિદ્યાર્થીઓનો આભાર વ્યક્ત કર્યો. આવી જ મહત્વપૂર્ણ શૈક્ષણિક અને સાંસ્કૃતિક સમાચારો માટે જોડાયેલા રહો Prakop News સાથે. આ માટે હજુ વધુ અપડેટ્સ લાવતા રહીશું. ધન્યવાદ. Reporting by Natwarbhai Parmar, Prakop News, Chhotaudepur.
સામે બાજી રે, બરોબર? તો એ બિચારો વિચાર કરે કે સાલું બાજી રે એટલે શું, આ શું હશે આવું એમ. પછી કોઈ.